શીખ ધર્મના સ્થાપક અને પ્રથમ ગુરુ શ્રી ગુરુ નાનક દેવજીની પાંચસો સત્તાવનમી જન્મ જયંતિ નિમિત્તે વડોદરા શહેરમાં શ્રદ્ધા અને ભક્તિનો માહોલ જોવા મળ્યો હતો શહેરના ખંડેરાવ માર્કેટ પાસે નાનકવાડી વિસ્તારમાં આવેલા ગુરુદ્વારા ખાતેથી આ પવિત્ર અવસરની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી ઉજવણીના ભાગરૂપે વિશાળ નગર કીર્તન યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં શીખ ધર્મના પવિત્ર ગ્રંથ ગુરુ ગ્રંથ સાહેબજીને સુંદર રીતે શણગાયેલી પાલખીમાં બિરાજમાન કરીને શહેરના મુખ્ય માર્ગો પર ફેરવવામાં આવ્યા હતા આજે પાંચ નવેમ્બરે ગુરુ નાનક દેવજીની જન્મ જયંતિ નિમિત્તે નાનકવાડી ખાતે રક્તદાન શિબિર કેમ્પનું આયોજન કરવામાં આવ્યું જેમાં મોટી સંખ્યામાં ભક્તોએ રક્તદાન કરી માનવતાનો સંદેશ આપ્યો તે ઉપરાંત લંગરનું પણ આયોજન કરવામાં આવ્યું જેમાં હજારો ભક્તોએ પ્રસાદીનો લાભ લીધો શહેરભરમાં શીખ ભક્તોમાં ઉત્સાહ ભક્તિ અને સમરસતાનો માહોલ જોવા મળ્યો હતો ખાલસા વાયુજી કી ફતેહ સિદ્ધ બોલન શુભ વચન તાન નાનક વડી કમાઈ કાલયુગના અવતાર શીખ ધર્મના સ્થાપક ધનધન શ્રી ગુરુ નાનક દેવજી મહારાજજીનો પાંચસો સત્તાવનમાં પવિત્ર પાવન પ્રકાશ ગુરુ શ્રી નાનક સાહેબના ચરણ સ્પર્શ ઐતિહાસિક ગુરુદ્વારા નાનકવાડી ખંડેરાવ માર્કેટ વડોદરા શહેરમાં આજે ભવ્ય ઉજવણી શ્રદ્ધાપૂર્વક કરવામાં આવી રહેલ છે અને મોટી સંખ્યામાં ભાવિકો અત્યારે સવારથી જ આજે પંચમી નવેમ્બરે જોડાઈ ગયેલ છે અને એની અંદર વિવિધ જથ્થાઓ દ્વારા હરજસ કીર્તન ગુરવાણીનો રસપાન કરાવવામાં આવી રહ્યો છે ગુરુજીના ઇતિહાસ કથા રૂપે શરણ કરાવવામાં આવી રહ્યો છે દસ વાગ્યાથી પંગતની અંદર એક જ પંગતની અંદર કોઈ પણ ધર્મના જાતના ભેદભાવ વગર જે લંગર ગુરુકા પ્રસાદ આપી માનવતાની સેવા થઈ રહેલ છે અને માનવતાના સેવા અર્થે બ્લડ ડોનેશન કેમ્પ પણ દસ વાગ્યાથી કાર્યરત છે અને લોકો સાફ ેર અહીંયા ઉજવણીમાં જ્યાં ભાગ રહી રહ્યા છે ત્યાં સેવાના કાર્યક્રમમાં પણ બહુ પ્રેમ સ્નેહ ભાઈચારાથી ગુરુ મહારાજનો સંદેશ કીર્ત કરો નામ જપો વાંચી શકો ઘેર ઘેર પહોંચે ને સૌનું કલ્યાણ થાય એક પિતા એક કે એમ બાળકની એ મનોવૃત્તિ દરેકની બની જાય અને અમારો દેશ પ્રગતિ કરે એના માટે અમે આ સંસ્કારી નગરીના તમામ નગરજનોને અમે હાર્દિક અભિનંદન પણ પાઠવીએ છીએ ને સહકાર મળી રહેલ છે સહકાર બદલ વિવિધ એજન્સીઓ મીડિયા પોલીસ ડિપાર્ટમેન્ટ મ્યુનિસિપલ કોર્પોરેશન અને નગરપ્રેમીજનો સૌના અમે આભારી છીએ આપ સૌને અહીંયા ગુરુદ્વારા પર ધારવા નમ્ર વિનંતી છે ગુરુ સાહેબના આશીર્વાદ સૌને મળે એટલું કહીને ગુરુ મહારાજજીના આ મહાન પ્રકાશ પર્વ નિમિત્તે આપને લાખ લાખ અભિનંદન વાહેગુરુજી કા ખાલસા વાગુરુજી કી ફતે